સવારમાં આપેલી આગાહી પ્રમાણે જ ગુજરાતની અંદર મિત્રો આજે વરસાદે ભૂક્કા કાઢ્યા છે. ખાસ કરીને જોવા જઈએ તો અત્યાર સુધી પચાસ તાલુકાની અંદર વરસાદ પડ્યો છે અને ખાસ કરીને સાંજે પણ ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. અહીંયા તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. ગુજરાતના લગભગ કોઈ પણ વિસ્તાર બાકી નથી, કોઈ પણ જિલ્લો બાકી નથી જ્યાં મિત્રો વરસાદ જોવા ન મળ્યો. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો ઉત્તર ગુજરાત, કચ્છની અંદર મિત્રો ખાસ કરીને વધારે વરસાદ જોવા મળ્યો છે. આ સિવાય સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યો છે. તેમાં છેલ્લી બે કલાકની અપડેટ તમને બતાવું તો અહીં તમે જોઈ શકો છો, છેલ્લી બે કલાકની અંદર સૌથી વધુ વરસાદ છે એ કચ્છની અંદર ખાસ કરીને જોવા મળ્યો છે. એટલે કે કચ્છમાં છે વરસાદ અત્યાર સુધી ઘટ હતી, આ ઘટ મિત્રો પૂરી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ખૂબ જ સારો વરસાદ કચ્છના લગભગ તમામ તાલુકાની અંદર જોવા મળ્યો છે. લખપત હોય, રાપર હોય, અંજાર હોય, ભુજ હોય, કોઈ પણ વિસ્તાર હોય એની અંદર જોવા મળ્યો છે. આજે રાત્રે પણ મિત્રો આ સિસ્ટમ અટકવાની નથી. આજે રાત્રે તેમજ આવતીકાલે પણ મિત્રો વરસાદને લઈને આગાહી છે. આપણે અગાઉ જ વાત કરી હતી કે ખાસ કરીને બંગાળની ખાડીની અસરને કારણે મિત્રો આ સિસ્ટમ છે એ ખાસ કરીને આઠ, નવ, દસ અને અગિયાર આ ચાર દિવસ સુધી રહેશે. તેમાંના બે દિવસ મિત્રો આઠ અને નવ તારીખે વરસાદની ઝલક જોવા મળી. હજુ પણ મિત્રો દસ તારીખે ભારે વરસાદની છે. અગિયાર તારીખે પણ મિત્રો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારી અસર રહેવાની છે. કચ્છમાં પણ હજુ મિત્રો દસ તારીખે સારી અસર રહેવાની છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો ખાસ કરીને જિલ્લા સાથી અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની આગાહી કરી. આપણે સવારથી જ આગાહી આપી હતી કે આજે પાંચ ઇંચ સુધીનો વરસાદ ખાબકશે, તો એ પ્રમાણે જ વરસાદ જોવા મળ્યો છે. હવે મિત્રો આપણે જોઈએ કે મિત્રો આવતીકાલે અને આગામી દસ દિવસ ગુજરાતની અંદર તેમજ બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ છે, જે વાવાઝોડું બનવાની લઈને છે અપડેટ છે તેની વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત વરસાદના સમાચારને ફેસબુકની અંદર હજુ સુધી તમે ફોલો ન કર્યો હોય તો જરૂરથી મિત્રો ફોલો કરી દેજો. તો ખાસ કરીને અહીંયા તમે મિત્રો જોઈ શકો છો, ખાસ કરીને કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર હાલ મિત્રો સિસ્ટમ જામી છે, જેને લઈને આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. અને આ મિત્રો તમને જણાવ્યું હતું કે પવનની ઝડપ જેવી મિત્રો ઘટશે તેવી જ મિત્રો ખાસ કરીને અસર શરૂ થઈ જશે. અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીવાળી જે સિસ્ટમ હતી આ સિસ્ટમ મિત્રો ગુજરાત સુધી પહોંચી છે. અરબી સમુદ્રમાંથી જે ભેજ આવી રહ્યો છે આ ભેજ પણ મિત્રો ખાસ કરીને આ સિસ્ટમને સપોર્ટ કરી રહ્યો છે. જ્યાં સુધી તેજ પવન નહીં રહે ત્યાં સુધી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો દસ તારીખનો મેપ પણ જોઈ શકો છો, તેજ પવનને લઈને કોઈ શક્યતા નથી. આ અગિયાર તારીખથી મિત્રો થોડોક પવન જોવા મળશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારની અંદર ઓછો વરસાદ પડશે, પરંતુ ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં જોરદાર આગાહી છે. આ બાજુ બાર તારીખથી મિત્રો તેજ પવન ફૂંકાઈ જશે, જેને લઈને વરસાદની આગાહી મિત્રો આપણે નહિવત કહી શકાય, એટલે કે ખૂબ જ ઓછી પડશે.
જ્યાં પણ પડશે ત્યાં શ્રાવણના સરોડાની જેમ વરસાદ જોવા મળશે. આ બાજુ મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો ચૌદ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર એક મોટી સિસ્ટમ બનશે અને આ મોટી સિસ્ટમ બનતાની સાથે જ ચૌદ તારીખથી તેની અસર થશે. પવનની ઝડપ પણ મિત્રો ધીમે ધીમે ઘટી જશે, અહીં તમે જોઈ શકો છો. અને તેને જ લઈને મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો પંદર, સોળ, સત્તર, અઢાર આ જે તારીખો છે આ તારીખોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. આ બાજુ સિસ્ટમ પણ તમે જોઈ શકો છો, જેને લઈને સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળશે. એટલે કે હવે વરસાદનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. ભારેથી અતિ ભારે વરસાદ છે એ સતત મિત્રો ચાલુ રહેવાનો છે. આજે જો રાત્રિની વાત કરવામાં આવે તો હજુ પણ જોઈ શકો છો કચ્છની અંદર હજી પણ સિસ્ટમ મંડરાયેલી છે અને ખાસ કરીને રાત્રે અહીંયા મિત્રો આપણે નવ વાગ્યા દસ વાગ્યા સુધીની વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાતનો અને અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ સહિત મહેસાણાનો મિત્રો નંબર લાગી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો નવ વાગ્યાનો અને ત્યારબાદ મિત્રો અગિયાર વાગ્યાનો મેપ જોઈ શકો છો, કારણ કે કચ્છની અંદર અને ખાસ કરીને જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર આજે બપોર પછી ખૂબ જ સારો વરસાદ પડ્યો. આવતીકાલની વાત કરીએ તો વહેલી સવારથી જ કચ્છની અંદર સારો વરસાદી ઝાપટો અમુક વિસ્તારમાં ખાબકી શકે છે. ત્યારબાદ મિત્રો બપોર પછી સારી સિસ્ટમ છે. બપોર પછી તમે જોઈ શકો છો આજે પણ મિત્રો દસ તારીખે પણ આપણે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છની અંદર વરસાદની આગાહી. જો કે થોડીક પવનની અસર હોવાને કારણે ભારે કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. જે આજે વરસાદ પડી રહ્યો છે એકદમ શાંત છે, ન કોઈ પવન, ન કોઈ વીજળીના ઓછા કડાકા. પરંતુ હવે મિત્રો દસ તારીખે જે વરસાદ પડશે તે કડાકા ભડાકા સાથે ભારે અને ઝડપથી મિત્રો આ સિસ્ટમ છે એ પસાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો. તો આવતીકાલે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં સારા વરસાદની આગાહી છે. અગિયાર તારીખથી મિત્રો તેજ પણ શરૂ થઈ જશે, જેને લઈને કચ્છ અને સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં વરસાદ જોવા નહીં મળે, પણ અમદાવાદની આસપાસ છે, ઉત્તર ગુજરાત છે, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, ખેડાના જિલ્લાઓ જે જિલ્લાઓ છે આ વિસ્તારોની અસર સારું રહેશે. ત્યારબાદ ધીમે ધીમે બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ જશે. અહીં તમે જોઈ શકો ધીમે ધીમે એ સિસ્ટમ એક્ટિવ થઈ જવાને કારણે દક્ષિણ ગુજરાત છે, દાહોદ, ગોધરાના જે મધ્યપ્રદેશના બોર્ડર એરિયો છે, રાજસ્થાનના બોર્ડર એરિયાના જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર હળવો વરસાદ છે એ સતત મિત્રો ચાલુ રહેવાનો છે. આ સિવાય તમે તેર તારીખનો મેપ પણ જોઈ શકો છો. તેર તારીખે પણ વરસાદની આગાહી છે. જોકે તેજ પણ કારણે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર જે વરસાદ પડશે એ મિત્રો વહેલી સવારે ઝરમર જોવા મળે. બપોર પછી ભારે વરસાદ માટે આપણે દક્ષિણ ગુજરાત ઉપર આગાહી છોડીએ છીએ. તો આ સિવાય તમે જોઈ શકો છો ધીમે ધીમે બંગાળની ખાડી હવે મિત્રો સિસ્ટમો ચાલુ કરી દેશે અને એટલી બધી સિસ્ટમો બંગાળની ખાડીમાંથી બનશે કે દર વખતે આપણે વાત કરીએ છીએ કે વરસાદથી ધરાઈ જઈએ છીએ. હવે બંગાળની ખાડી કોઈક બુરી આવે તો સારું, આવી મિત્રો આપણે કોમેન્ટો સાંભળી છે. તો આવો જ વરસાદ છે કન્ટિન્યુ મિત્રો ચાલુ રહેવાનો છે. તો તમે જોઈ શકો છો સારા વરસાદ માટે આપણે પંદર તારીખથી આગાહી કરવામાં આવી રહી છે. બીજો વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીવાળો રાઉન્ડ છે એ પંદર તારીખથી જોવા મળશે અને જેની અંદર ખૂબ જ સારો વરસાદ છે જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. જોકે આ સિસ્ટમ છે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ તરફ વધારે ફંટાઈ રહી છે, જેને લઈને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડશે. ત્યારથી જ મિત્રો આ સિસ્ટમ અટકશે નહીં. ત્યારબાદ મિત્રો નવી સિસ્ટમ બનશે. એટલે કે જોવા જઈએ તો અત્યારે વરસાદ આવી રહ્યો છે બંગાળની ખાડીમાં, ત્યારબાદ મિત્રો અઢાર તારીખની સોળ સત્તર અઢાર તારીખની આસપાસ, ત્યારબાદ મિત્રો અઢાર તારીખે સિસ્ટમ બનશે એટલે ખાસ કરીને વીસ તારીખની આસપાસ, એટલે કે સતત મિત્રો બંગાળની ખાડીની અંદર હવે સિસ્ટમો બનતી રહેશે અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ ચાલુ રહેશે. એટલે કે વારાફરતી મિત્રો અહીંયા જોઈ શકો છો મેપ પણ કે વારાફરતી સતત મિત્રો વરસાદ ચાલુ રહેશે. અહીંયા તમે દસ દિવસનો મેપ જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ જોઈ શકો છો દસ ઇંચ સુધીની વરસાદની આગાહી છે એ બંગાળની ખાડીવાળી સિસ્ટમ ગુજરાત ઉપર આવશે ત્યારે ટ્રક ત્રાટકી શકે છે. બાકી આગામી બાર કલાકની અંદર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારની અંદર બે ઇંચથી લઈને પાંચ ઇંચ સુધીનો વરસાદ સાર્વત્રિક જોવા મળશે. જો કે ઉત્તર ગુજરાતમાં થોડુંક નબળું રહી શકે છે, તે ઘટ મિત્રો આજે રાત્રે પૂરી થાય તેવી શક્યતા છે. તો વરસાદની એકદમ સાચી સચોટ માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને subscribe કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. બંગાળની ખાડીવાળી સિસ્ટમ આગામી સમયમાં ભૂક્કા કાઢે તેવી આગાહી છે, તો આ વિડીયોને ખાસ કરીને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.